અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ આદર્શ નિવાસી શાળાના બાળકો ઉતરાયણ પર્વ કીટ અર્પણ કરાઈ હતી. મહાદેવ પતંગ મેળા દ્વારા પ્રતિવર્ષ પતંગ વેચાણમાં ઊભી થતી આવકના નફામાંથી નિશ્ચિત ભાગ ગરીબ બાળકો અને વૃદ્ધ મહિલાને દાન કરવાની અનોખી પહેલ કરી છે. ચાલુ વર્ષે આદર્શ નિવાસી શાળાના વિદ્યાર્થીઓને પતંગ દોરીના માંજા અને હેલ્થ કીટ અને ટોપી, ચશ્મા, માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું. મકર સંક્રાંતિના પર્વને ગણતરીના દિવસો બાકી હોય ત્યારે અંકલેશ્વર જીઆઈડીસી સીમમાં આવેલ મહાદેવ પતંગ મેળા દ્વારા ગરીબ બાળકોને પતંગ અને દોરીનું દાન કરવામાં આવ્યું હતું. મહાદેવ પતંગ મેળાના માલિક દિનેશ ખાંડેએ લગભગ 4 વર્ષથી પતંગ અને દોરીનો વેપાર કરે છે અને જે પણ આવક આવે છે તેમાંથી ગરીબ બાળકોને વૃદ્ધ મહિલા માટે દાન કરે છે. મૂળ મહારાષ્ટ્રના અને હાલ અંકલેશ્વર ખાતે રહેતા પોતાના વ્યવસાય સાથે મકર સંક્રાંતિના પર્વે પતંગ અને દોરીનો વ્યવસાય કરે છે. જોકે પતંગમાં પણ તેઓ ભરૂચના એક અનોખો અંદાજમાં વ્યવસાય કરે છે. અંકલેશ્વરમાં ફક્ત કિન્ના બાંધેલા પતંગ એ મહાદેવ પતંગ મેળામાં મળી આવે છે. સાથે ઘરે ઘરે મફત ડિલિવરી પણ કરી આપે છે. અંકલેશ્વર કોસંબડી ખાતે આવેલ આદર્શ નિવાસી શાળા કુમાર શાળા ખાતે મહાદેવ પતંગ મેળાના માલિક અને તેના મિત્રો દ્વારા પતંગ દોરીના માંજા અને હેલ્થ કીટ અને ટોપી, ચશ્મા, માસ્કનું વિતરણ કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓને દિનેશ ખંડે અને તેમના મિત્રોનો આભાર માન્યો હતો.
આદર્શ નિવાસી શાળા કુમાર અંકલેશ્વર, આચાર્ય વર્ગ 2, મનોજ ઠક્કર. મહાદેવ પતંગ મેળા તરફથી આજે અમારા શાળામાં ભણતા આદિવાસી વિદ્યાર્થીઓને પતંગોત્સવ કરવા માટે પતંગો, ફિરકી, ગુંદરપટ્ટી, માસ્ક અને ટોપી, આ બધી વસ્તુઓનું વિતરણ કરી તેઓ શાળામાં પરીક્ષા આવતી હોવાથી રજા દરમિયાન રવિવારને ઉત્તરાયણના દિવસે, આગલા દિવસે શનિવારે પતંગ ચગાવી અને સંપૂર્ણ આનંદ મેળવી શકે તે માટે તેમના તરફથી અત્રે પતંગને આ બધી જરૂરી વસ્તુઓ પતંગોત્સવ માટે વિતરણ કરવામાં આવ્યું છે. તે બદલ મહાદેવ પતંગ મેળાનો શાળા પરિવાર તરફથી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. વિદ્યાર્થીઓ પણ આ બાબતે ખૂબ ઉત્સાહિત થયા છે અને આનંદમાં આવી અને છાત્રાલયમાં રહી અને રજાના દિવસે પતંગોત્સવ એમના તરફથી કરશે તેવી એમની ઈચ્છા છે. આ ઈચ્છાઓ પૂર્ણ થઈ છે.